નમસ્કાર પ્રિય દર્શકો, આપની સાથે વિશાલભાઈ મહેશ્વરી. અમારા ચેનલ ગાંધીધામ ક્રાઇમ પેટ્રોલ ન્યૂઝમાં આપની આસપાસ બનતી ઘટનાને પર્દાફાશ માટે અમારા સંપર્ક નીચે હેડલાઇનમાં દર્શાવેલ છે. આપ અન્ય સમયે અમારાથી સંપર્ક કરી શકો છો. તો આજની ખબર ગાંધીધામ ક્રાઇમ પેટ્રોલ ન્યૂઝ ચેનલમાં, ગાંધીધામ ક્રાઇમ પેટ્રોલ ન્યૂઝમાં ખબર સામે આવી રહી છે કે પૂર્વ એ ડિવિઝન પોલીસ તથા એલસીબી પોલીસ મોટી કામગીરી હાથ ધરી છે. ગાંધીધામ પૂર્વ એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં સાધુના વેશમાં આવેલા આરોપીઓએ મહિલાને ભોળવીને તેમને નડતર છે, ઘરના તમામ દાગીના પવિત્ર કરવા પડશે તેમ સાધુ કહીને 14,40,000ના સોનાના દાગીના પડાવી લઈને નાસી ગયેલા ત્રણેય આરોપીઓને તમામ સોનાના દાગીના સાથે પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પૂર્વ કચ્છ ગાંધીધામ અને સાથે એ ડિવિઝન પોલીસ સ્ટેશન પણ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કરોડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમારે સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામો તરફથી જિલ્લા મિલકત સંબંધી ગુનાઓ બનતા અટકાવતા તથા આવા ગુનાઓ શોધી કાઢવા ખાસ સૂચના કરેલ હોય, police inspector N N Chudasama LCB નાઓની આગેવાનીમાં એલસીબીની ટીમ મિલકત સંબંધી ગુનાઓના શોધવા પ્રયત્નશીલ હતી. દરમિયાન ગઈ તારીખ 17/5/2025ના રોજ અજાણ્યા બાવાઓ ફરિયાદીના ઘરે આવીને ફરીની પત્ની ગીતાબેનને ધાર્મિક વાતો કરીને ફરીની પત્નીને વિશ્વાસમાં લઈને કહેલ કે તમારા શરીરમાં કોઈ નડતર છે અને તમને હું એક વિધિ કરી આપું તેવું જણાવીને અજાણ્યા ઈસમે પોતાને ફોનથી ફરીને પત્નીને કોઈ અજાણ્યા ગુરુજી સાથે વાત કરાવી ફરીના પત્નીએ શરીરમાં જે નડતર છે તે નીકળી જશે તેવો વિશ્વાસ આપીને કહેલ કે તમારા ઘરમાં ખોટા સમયમાં સોનું આવી ગયેલ છે, જે સોનું શુદ્ધિકરણ કરવા બહાને એક પાણીનો ગ્લાસ મંગાવીને તે પાણીના ગ્લાસમાં મંત્ર ભણીને તેમાં આંગળીઓ ફેરવીને તે પાણી ફરીની પત્ની ઉપર છાંટીને અને બાદ એક માટલું આપી અને કહેલ કે આ માટલામાં તમારા બધા દાગીના લઈ આવ તેવું જણાવી ફરીના પત્ની દાગીના માટલામાં રાખી બાવાને આપતા મજકૂર બાવાએ ફરી પત્નીની ઉપર ધાર્મિક વિધિનું નાટક કરી છળકપટથી દાગીનાઓ આશરે 36 તોલાના સોનાની જે કિંમત 14,40,000 જે તેમને સેરવી લઈ ગુનો કરેલ, જે અંગે અજાણ્યા આરોપીઓ વિરુદ્ધ ગાંધીધામ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલો હતો. સરહદો ગુના અજાણ્યા આરોપીઓના વિરુદ્ધ દાખલ થયેલા હોય પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમારા સાહેબને પૂર્વ કચ્છ ગાંધીધામોના સીધા સુપરવાઇઝરના પોલીસ ઇન્સ્પેક્ટર એન એન ચુડાસમા એલસીબીના ઓના આગેવાનોની એલસીબીની અલગ અલગ ટીમો બનાવીને ભોગ બનનાર મહિલાને મળી આરોપીઓને બોલાવવા ચલાવવાની રીતે પહેલ કપડા વગેરે માહિતી એકઠી કરીને શહેરના સીસીટીવી ફૂટેજ ચેક કરી તથા ટેકનોલોજી સર્વેલન્સની મદદની સર્વોદયનો ગુનો આચરનાર આરોપીઓના મુદ્દામાલ સાથે નાસી ગયેલા હોય તેવું વગેરે શોધી અંજાર તાલુકાના મીડિયાણી ગામના નજીકથી સંકળાયેલા જણાયેલા તમામ આરોપીઓને સોનાના દાગીના સાથે પકડી પાડતી કાયદેસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી માટે A division police station, Gandhidham police station સોંપવામાં આવેલ છે. પકડાયેલા આરોપીઓના નામ: તુફાન ઉર્ફે શેતાન, સન ઓફ મિકરનાથ વાદી, ઉંમર વર્ષ 20, રહે વાદીનગર ભચાઉ, હાલે સિનુગ્રા મીડિયાળી રોડ ઉપર બનેલા ઝૂંપડામાં અંજાર કચ્છ, સાધુ બનનાર, એ એનો રોલ હતો. બીજા નંબરમાં ઝુલાનાથ સન ઓફ રૂમાલનાથ વાદી, ઉંમર વર્ષ 40, રહે વાદીનગર ભચાઉ, હાલે રહે સિનુગ્રા મીડિયાળી રોડ ઉપર બનાવેલા ઝૂંપડામાં અંજાર કચ્છ, દાદા ગુરુ બનનારનો રોલ, એનો રોલ દાદા ગુરુ બને એમ. ત્રીજા નંબરમાં દેવનાથ પોપટનાથ વાદી, ઉંમર વર્ષ 30, રહે વાદીનગર ભચાઉ, હાલે રહે સિનુગ્રા મીડિયાળી રોડ ઉપર બનાવેલા ઝૂંપડા અંજાર કચ્છ. તેવા ત્રણેય ઢોંગી બાબા આરોપીઓને જેલ ભેગા એલસીબી પોલીસ પૂર્વ કચ્છ ગાંધીધામ તેઓ જેલ ભેગા કરી દીધેલ.
પૂર્વ ગાંધીધામ એ ડિવિઝન પોલીસે ત્રણેય આરોપીઓને પકડીને જે મુદ્દામાલ કબજો કર્યો છે તેમાં દાગીનાની મૂળ કિંમત 21,46,680 રૂપિયાનો ગોલ્ડ જે દાગીનો છે તેમની પ્રાઇસ હાલની છે અને મોબાઈલના ત્રણ નંગ 15,000 અને સાથે સાથે નંબર વગરનું સીડી ડિલક્સ મોટરસાયકલ 15,000 તેઓ આરોપીથી કબજે લઈ લીધેલ છે.
પ્રિય દર્શકો, તેવા ઢોંગી સાધુ બાવાઓથી સાવધાન રહેજો.